છેલ્લા ઘણા દિવસોથી ગરમીનો પારો વધી રહ્યો છે, ત્યારે Sabarkantha જિલ્લાના હિંમતનગર શહેરના મહાવીરનગર ચાર રસ્તા પાસે સ્માઇલ ફાઉન્ડેશન દ્વારા પક્ષીઓ માટે પાણીના કુંડાઓનું નિઃશુલ્ક વિતરણ કરાયું હતું. જો કે ગરમીની ઋતુમાં પાણીની ખાસ જરૂરિયાત હોય છે, પક્ષીઓને પીવા માટે પાણીની સમસ્યાઓ સર્જાતી હોય છે, જેને અનુલક્ષીને સેવાકીય સંસ્થા દ્વારા ગરમીમાં સિઝનમાં પીવા માટે પાણીના કુંડાઓ દરેક લોકો પોતાના ઘરે પક્ષીઓને પાણી મળી રહે તેના માટે વિતરણ કરવામાં આવ્યું. જો કે સ્માઇલ ફાઉન્ડેશન દ્વારા દર રવિવારે વિવિધ કેમ્પ કરવામાં આવી રહ્યા છે, સાથે સાથે વિવિધ પ્રકારની સેવાકીય કાર્ય પણ કરવામાં આવ્યા છે. જો કે ઉનાળામાં ગરમીથી પક્ષીને રાહત મળી રહે એક હજાર પાણીના કુંડા, ત્રણસો જેટલા માળા સહિતનું વિતરણ કરવામાં આવ્યું હતું.
સ્માઇલ ફાઉન્ડેશન સંસ્થા વતી દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે પક્ષીઓ માટે પાણીના કુંડા અને માળા અને પ્રાણીઓ માટે ચાટનું રાહત દરે વિતરણ કરવાનું આયોજન કરેલું છે, જે પક્ષીઓ અને આ ગરમીના કારણે પાણી અને પાણી મળી રહે એટલા માટે સેવાકીય પ્રવૃત્તિઓ અમે કરીએ છીએ. બીજી પણ દર રવિવારે જમવાનું, પછી ચંપલ, કપડાં, પછી વિધવા બહેનો માટે રાશન કીટો, આ સંસ્થા વતી અમે સેવાકીય પ્રવૃત્તિઓ કરીએ છીએ. અને આ વર્ષે પણ અમે આ પાણીના કુંડોનો આ કેમ્પ કરેલો છે. હજાર પાણીના કુંડા છે, પછી ત્રણસો માળો અને બસો પ્રાણીઓ માટેની ચાટ રાખેલી.
કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજનો વિરોધ હજુ પણ યથાવત છે. અમદાવાદના ધંધુકા ખાતે